વણીલાલ મારવાલા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી કરવામાં આવે છે આ સેવાકીય કાર્ય વૈદ્યરાજના ઉવારા ખાતે શ્રાદ્ધ પક્ષની વિધિ કર્યા બાદ કરાવવામાં આવે છે બ્રહ્મ ભોજન નમસ્કાર દર્શક મિત્રો મારું નામ વેનીલાલ રસિકલાલ મારવાલા અગ્નિદા સેવા કેન્દ્રના પ્રમુખ અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિન વાર્ષિક મૂર્ત દેવો નું વિના મૂલ્યે ન્યાયજાત ના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસોને ને ત્રણ જેટલા મૂર્તમી કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ ની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશો ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશ ઓળખ થઈ જ છે ત્યારબાદ બિનવર્ષી મૂર્તકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર હાથીભરિયા રામજી મંદિરની માં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચ્ચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાસોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાસોની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિના મૂલ્યે સેવા આપી રહી છે